પૂર્વભવ. આસનચલ નામે નગરમાં પૂર્વે સુરતી, શાંતનુ, દેવ, સુમતિ અને સુભદ્રક એવા નામના પાંચ ભાઈઓ કૃષિકાર હતા. ત્યાં દરિદ્રતા વડે તમે બધાએ સંસારથી ઉદ્વેગ પામીને યશોધર મુનિના વચનથી દીક્ષા ગ્રહણ કરી. પહેલા મુનિએ કનકાવલી, બીજાએ રત્નાવલી, ત્રીજાએ મુક્તાવલી, ચોથાએ સિંહનિકેતન અને પાંચમા મુનિએ વર્ધમાન તપ એમ જુદા જુદા તપ કર્યા. અનુક્રમે ઘણા કર્મોક્ષય કરી અનશન વડે મૃત્યુ પામી અનુત્તર વિમાનમાં દેવ થયા. ત્યાંથી ચ્યવીને તમે અહીં પાંડુ રાજાના પુત્રો પાંચ પાંડવ થયા છો અને આ ભવમાં જ તમે મુક્તિ પામશો. આ પ્રમાણે પોતાના પૂર્વભવ સાંભળી સંવેગથી પાંડવોએ અભિમન્યુના પુત્ર પરીક્ષિતને રાજ્ય ઉપર સ્થાપન કરીને ધર્મઘોષ ગુરુની પાસે દીક્ષા લીધી. કુંતી અને દ્રૌપદીએ પણ દીક્ષા લીધી. દીક્ષા સ્વીકાર્યા બાદ પાંચે પાંડવો વિવિધ અભિગ્રહને ધારીને તપશ્ચર્યા કરવા લાગ્યા. આ બાજુ દ્વારિકા નગરીનો દાહ થયા પછી યાદવોને પરીક્ષિત રાજાએ સાથે લઈ મહાનેમિના પુત્ર મેહિનિમ્મલને સૂર્યપુરમાંથી લાવી રૈવતાચલ નીચે રહેલા ગિરિદુર્ગ જૂનાગઢ નગરના રાજ્ય ઉપર તેનો અભિષેક કર્યો. પછી પરીક્ષિત રાજા હર્ષથી શત્રુંજય અને ઉજ્જૈન તીર્થની યાત્રા કરી પોતાના નગરમાં આવ્યો. નેમિનાથ પ્રભુ અનુક્રમે પૃથ્વીને પવિત્ર કરતા ઢંકાપુરમાં આવ્યા. ત્યાં ધૂમકેતુ નામના બ્રાહ્મણને પ્રતિબોધ કર્યો અને અભ્રપુરમાં દુષ્ટ વૈતાલ શંખને અસારા નામની દુષ્ટ દેવી સાથે પ્રતિબોધ આપીને તેને સમ્યક્ત્વથી વાસિત કર્યો. કોરંટક વનમાં પ્રાણીઓનો ઘાત કરનાર કર્કોટક નાગ અને સિદ્ધવડમાં રહેલા સિદ્ધનાથ યોગીને પ્રતિબોધ કર્યા. નાગરકોટમાં નાગ નામના અસુરને અને ઇન્દ્રકીલગિરિમાં ઇન્દ્રકેતુ નામના અધમ વિદ્યાધરને પણ સમ્યગ્ દર્શનનું દાન કર્યું. દેવગિરિમાં દુર્ગાદિત્યને જૈન તત્ત્વનો જ્ઞાતા કર્યો અને બ્રહ્મગિરિમાં બ્રહ્મનાથ તાપસને પ્રતિબોધ કર્યો. બીજા પણ ઘણા લોકો, ભીલો, મ્લેચ્છો, પાપીઓ, વનેચરો અને પક્ષીઓને પ્રભુએ પ્રતિબોધ પમાડ્યો. તેથી જેઓ તીર્થનો નાશ કરનારા હતા તેઓ પણ ઊલટા તીર્થના પ્રભાવક થયા અને નેમિનાથ પ્રભુની કૃપાથી તે સર્વ સદ્ગતિ પામ્યા. આ પ્રમાણે આર્ય, અનાર્ય દેશોમાં વિહાર કરતા શ્રી નેમિનાથ પ્રભુનો ચોવીસ હજાર સાતસો સાધુઓ, ચાલીસ હજાર સાથીઓ, એક લાખ ઓગણસિત્તેર હજાર શ્રાવકો અને ત્રણ લાખ ને ઓગણચાલીસ હજાર શ્રાવિકાઓ આટલો પરિવાર હતો. પોતાનો નિર્વાણ સમય નજીક જાણી શ્રી નેમિનાથ પ્રભુ રેવતાચલ તીર્થ ઉપર આવ્યા. ત્યાં પ્રભુએ અંતિમ દેશના આપી, જેથી કેટલાય ભવ્ય જીવોએ પ્રતિબોધ પામી દીક્ષા સ્વીકારી. ત્યારબાદ પ્રભુએ પાદપોપગમ અનશન અંગીકાર કરીને અષાઢ માસની શુક્લ અષ્ટમીએ ચિત્રા નક્ષત્રમાં શૈલેષી ધ્યાન વડે પ્રભુ પાંચસો ને છત્રીસ સાધુઓની સાથે મોક્ષે ગયા. એ સમયે આસન ચલિત થવાથી સર્વે ઇન્દ્રો શોક કરતા ત્યાં આવ્યા. પછી ઇન્દ્રોએ મળીને નિર્વાણ મહોત્સવ કર્યો. કલ્પવૃક્ષના કાષ્ઠોથી શ્રી અરિષ્ટનેમિ પ્રભુના અને બીજા મુનિઓના દેહનો અગ્નિસંસ્કાર કર્યો અને ત્યાંથી ઇન્દ્રો નંદીશ્વર દ્વીપમાં જઈ અઠ્ઠાઈ ઉત્સવ કરીને પોતપોતાના સ્થાનકે ગયા.
દીક્ષા લઈને વિહાર કરતા પાંડવોએ હસ્તિકલ્પ નગરના લોકોની પાસેથી શ્રી નેમિનાથ પ્રભુનું નિર્વાણ સાંભળ્યું. તેથી શોક કરતા તેઓ પુંડરીક ગિરિ મહાતીર્થ ઉપર આવ્યા. ત્યાં તેમણે અનશન ગ્રહણ કર્યું. અનુક્રમે વીસ કરોડ મુનિઓ અને કુંતી માતાની સાથે ઘાતી કર્મનો ક્ષય કરી કેવલજ્ઞાન પ્રાપ્ત કરી પાંડવો મોક્ષે ગયા. પાંડવો મોક્ષે ગયા પછી બીજા બે હજાર પાંચસો મુનિઓ પણ અનંત ચતુષ્ટયને પામી મોક્ષે ગયા. ઘણા પુણ્યવાળા દ્રૌપદી સતી પાંચમા દેવલોકમાં ગયા અને બીજા કેટલાક મુનિઓ મોક્ષે અને સ્વર્ગે ગયા. આ બાજુ શ્રી નેમિનાથ પ્રભુ પાસેથી દ્વારિકા દાહના અને યાદવોના ક્ષયના ખબર સાંભળી હૃદયમાં દુ:ખ પામતા નારદ શત્રુંજય ગિરિ ઉપર આવ્યા. ત્યાં પોતાના અવિરતિપણાની નિંદા કરતા અને યુગાદીશ પ્રભુને નમસ્કાર કરતા નારદ તે જ શિખર ઉપર ત્યાં જ પાંચમી ગતિ મોક્ષ પામ્યા. આ રીતે ઉત્સર્પિણી અને અવસર્પિણી કાળમાં મળીને એકાણું નારદો આ શત્રુંજય ગિરિની ઉપર સિદ્ધને પામ્યા છે. રામ પ્રમુખ ત્રણ કરોડ રાજર્ષિઓ આ ગિરિરાજ ઉપર આવી શ્રી યુગાદિ પ્રભુના ધ્યાનથી કેવળજ્ઞાન પામીને મોક્ષે ગયા છે. આ મહાતીર્થમાં અસંખ્ય ઉદ્યાનો, અસંખ્ય પ્રતિમાઓ અને અસંખ્ય ચૈત્યો રહેલા છે. હે ઇન્દ્ર! આ રીતે શત્રુંજય ગિરિરાજના મહાત્મ્યને અનુસરીને રૈવતગિરિરાજનું મહાત્મ્ય કહ્યું. હવે બાકીના ઉદ્ધારની વાત શુદ્ધ મનથી તું સાંભળ. શત્રુંજયનો મહિમા. સવારે ઊઠીને શત્રુંજયની સ્તુતિ કરવાથી સર્વ પાપોનો નાશ થાય. અન્ય તીર્થોને વિશે હજારો યાત્રા કરવાથી જેટલું પુણ્ય થાય તેટલું પુણ્ય આ તીર્થની યાત્રા કરવાથી થાય. તીર્થોદ્ભવના તથા તીર્થોન્નતિના કારણે શત્રુંજય ઉપર જેવો તેવો સંયમી પણ પૂજનીક છે. ભરત ચક્રવર્તીએ જીર્ણોદ્ધાર કર્યા પછી દસ લાખ ખેચરોએ એવો અભિગ્રહ કર્યો કે અમે સર્વદા અહીં જિનપૂજા કરીશું. દેવદત્ત જ્યારે પુંડરીક ગણધરની હાથે સંયમ લે છે તે વખતે તેમની સાથે દસ હજાર જૈન શ્રાવકો સંયમ લે છે. ભરત ચક્રવર્તીએ શત્રુંજયની તલેટીમાં બાવીસ યોજનના વિસ્તારવાળું પાંચ કરોડ ઘરો વસાવીને નગર બનાવેલું. તેમાં પચીસ લાખ જિનાલયો, પાંચ લાખ પૌષધશાળા અને પાંચ કરોડ બ્રાહ્મણો શ્રાવકો વસેલા. પાર્શ્વનાથ પાર્શ્વનાથ ભગવાનના ભાઈ હસ્તિસેને સંઘ કાઢેલ તે વખતે રાયણ વૃક્ષમાંથી દૂધ ઝરેલ. પાંચસો વર્ષ પહેલાં દેવમંગલમણિએ ચંદન તલાવડી પાસે અઠ્ઠમ કરેલ તે વખતે કપર્દી યક્ષે આદિમનાથની રત્નમય પ્રતિમા બનાવી તેથી ત્રીજા ભવે મોક્ષ ગયેલ. ભગવાન શ્રી મહાવીર પ્રભુ સૌધર્મેન્દ્રને ઉદ્દેશીને શત્રુંજય મહાતીર્થનું મહાત્મ્ય ફરમાવી રહ્યા છે એ સંબંધ ચાલુ છે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે જૈન ફેક્ટ્સ એન્ડ સ્ટોરીઝની ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.